કોમનવેલ્થ ગેમની યજમાની ભારતને મળે એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં રમતગમત ક્ષેત્રમાં આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્પોર્ટ ઇકોસિસ્ટમ વિશ્વસ્તરીય બન્યા છે. ભારત આવા આંતરરાષ્ટ્રીય કાર્યક્રમની યજમાની માટે સંપૂર્ણ સજ્જ છે. આ આયોજનથી ખેલ જગતની પ્રતિભાઓને વિશ્વસ્તરીય ઝલકવાની નવી તકો મળશે અને તેમના વિકાસના નવા દ્વાર ખુલશે. આ પહેલ રાષ્ટ્રીય સ્તર પર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિઝન સાથે જોડાયેલી છે, જે યુવા સશક્તિકરણ અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ભારતની વૈશ્વિક છબી બનાવવા માટેની પ્રતિબદ્ધતા છે. ગુજરાતે આ દિશામાં લગાતાર સક્રિય પ્રયાસો કર્યા છે. વર્તમાનના વર્ષોમાં ગુજરાતે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મોટા પાયે રોકાણ કર્યું છે. ભારતમાં કોમનવેલ્થ ગેમ્સના આયોજનથી ખેલ સુવિધાઓના વિસ્તાર થવાની સાથે યુવા અને ખેલાડીઓને તાલીમ, રોજગાર અને આંતરરાષ્ટ્રીય અનુભવ મળશે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.